જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારે તો આપણે વ્લોગ શરૂ કર્યો છે. કેટલા વાગે શરૂ કર્યો છે?
જય માતાજી, જય મંગલ.
હા
અત્યારે પોણા ત્રણ થઈ ગયા છે.
હા, પોણા ત્રણ થઈ ગયા છે અને બપોર પછી વ્લોગ શરૂ કર્યો છે. અને અત્યારે આપણું બકાલું ઉઈ ગયું છે મવા, અને પછી આપણે વ્લોગ શરૂ કર્યો છે. બધું બકાલું ઉતારીને આવ્યા વાડીએથી કા.
સવાર દિવસનો અત્યારે ઘડીક આરામ ઉપર થઈ.
હા, આરામ ઉપર છે. એ જો બકાલું મેકીને આવ્યા છે.
બકાલું બધા પોટકા બાંધ્યા કમ્પ્લીટ કરીને.
અને આપણે કહેતા કે આ ટાવર વાળી વાડીનો વ્લોગ બનાવશું, પણ જો આજ તો તમને કહું ને સવારથીનો ફેમિલી વરસાદ જ નથી બન રહ્યો. અને સવારમાં નાસ્તો પાણી કરીને સાડા હાથ થયા ને ત્યાં કમ્પ્લીટ થઈ ગયા આપણે વાડીએ જવા કા.
હા, સવારમાં થયો.
પછી કમ્પ્લીટ થઈ ગયા સવારમાં. અને પછી અત્યારે આપણે છે ને જવાનો ટાઈમ ન મળ્યો, વરસાદ આવી ગયો એટલે. અને અને પછી તો આપણે છે ને વરસાદ આવ્યો એટલે વાડીએ જવાનું બંધ રાખ્યું. અને તોય તે ના છૂટકે આપણે સાડા દસ થયા ને ત્યાં દસ વાગે જવું પડ્યું કા.
દસ વાગે.
બકાલું ઉતારવાનું હતું અને બકાલું તમને ખબર જ છે પાંદડી ઉતારવાની હતી, પણ આપણે કીધું હતું કે આજ વ્લોગ નહીં લઈ વાડીએ, ટાવરવાળી વાડીએ જાહું ને ત્યાં વ્લોગ લેશું, પણ વરસાદ જ રહ્યો નથી, નહીંતર આપણે ત્યાં પારવાય જવાનું હતું ને દવા છાંટવાય જવાનું હતું ને. કાક તમારો અનુભવ કયો?
મારો પણ અનુભવ તો એવો છે, તું વીડિયો શૂટ કરે રાખ. એવું છે આંધું.
અને છે ને હવે વાડીએ આપણે ગયા હતા એટલે વાડીએથી છે ને હું હું લાવ્યા છે ને બતાવું તમને. સરસ મજાનું આપણે બકાલું લાવ્યા છે. તો જુઓ ફેમિલી, કેટલો વરસાદ છે, હવાર દીનો શરૂ છે વરસાદ, એટલે ધીમી ધારે શરૂ છે. અને જો ફળિયામાં આવી રીતની લીલે થવા માંડી છે અને આપણે કપડાં ધોઈ નાખ્યા છે. અને જુઓ પહેલાં તો છે ને ફેમિલી અત્યારે આપણે ઓળા જ મેકવાના છે બાફા, મસ્ત મજાના. આખું કુકર ભરી લીધું છે અને ઓળા બાફા મેકી દઈ. અને હવે આરામ કરી જાઓ, ત્રણ વાગી ગયા છે, ઘડીક આરામ કરી જાઓ.
પછી
અને જો કીટુબેન નહીં ત્યાં આગળ દૂધ પાઈ લીધું છે તો એ હુઈ ગયા છે, એટલે આપણે હવે આરામ કરી જાઓ તમે.
ઘડીક આરામ કરી દે એક કલાક.
હા, અને બાકી તો ફેમિલી જો પાકલ સીભડા આવી ગયા છે, મસ્ત મજાના, સરસ મજાના. અને પાકલ સીભડા છે ને આપણે લેતા આવ્યા, નહીંતર છે ને ફાટી જાય ફેમિલી, એટલે આપણે પાકલ સીભડા લેતા આવ્યા છીએ. અને હજી બે ત્રણ છે, પણ આ સીભડું છે ને બહુ મસ્ત પાકી ગયેલું છે, સ્માઇલ બહુ સરસ આવે છે, પણ અત્યારે આપણે ખાવું નથી એમ થાય કા. અને બીજું તો આમાં શું છે બકાલામાં, સબ્જીમાં શું છે?
હવે એમાં તો કાંઈ નહીં.
ચાલો, આ રવિયા છે, ફર્સ્ટ ક્લાસ રવિયા છે. અને પાંદડી છે મસ્ત મજાની. આ બધું હાંજની શાકભાજી કા.
હમ.
અને ઉત્સન પપ્પા છે ને હું બોલું ને તે કુટાળિયા કાઢે, એમ કે હાવ હાદાઈમાં આવી ગઈ. મને પણ હાદું બોલવાનું હવે ફાવી ગયું છે મસ્ત મજાનું. તે એ મારે કુટાળિયા કાઢે.
સાંજે બનાવવાનું, સાંજે રવિયાનું સાંજે.
હા, સાંજે બનાવવાનું. હા,
હું તો રીંગણા એમ કહું.
અમે રીંગણા એમ જ કહીએ છીએ. હવે ક્યાં અમે આપણે ફેશનેબલ બોલીએ છીએ. હાલો ત્યારે એવું છે ફેમિલી. તો ચાલો ફેમિલી, ઘડી ઘીસકે બેસી ગયા છે ને હિસકો ખાવા માંડ્યા છીએ. અને આજમાં તો આપણે વાડીએ જાશું કે નહીં જાય, અત્યારે ત્રણ વાગી ગયા છે, વરસાદ રે એમ નથી એવું લાગે છે. અને બેને જો ઓળા મેકી દીધા છે બાફા, બેને ગેસ શરૂ કરી દીધો છે. અને હમણાં રવિયાનું ઓળાય તે આપણે ગેસ માથે શેક્યા છે, અત્યારે બળતણ કાંઈ હોય નહીં. અને પછી તો શું છે કે કાલમાં તો આપણે કે શોર્ટ વિડીયો નથી બનાવ્યો. સવારમાં શંકર ભગવાનના મંદિરે ગયા હતા, ત્યાં બનાવ્યો હતો. અને વાડીએ કંઈ ફોન લઈ નહોતા ગયા. ટાવરવાળી વાડીએ આપણે બનાવવો છે શોર્ટ વિડીયો તે લોંગ વિડીયો તે, પણ જવાનું કંઈ જવાનું હંધવી ફાઇનલ જ હોય, પણ વરસાદ આવે એટલે બંધ રહે. અને કદાચ સાંજના જાહું તો લેવું શોર્ટમાં કે શોર્ટે બનાવશું અને લોંગે બનાવશું. ચાલો ફેમિલી, તો આપણા વિડીયા છે ને પાછા કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો ગમે તો પાછા લાઈક કરતા જાજો. તો ચાલો ફેમિલી, આપણે કહેતા હતા કે ટાવરવાળી વાડીએ જાવું જાવું, નહીં જવાય નહીં જવાય, પણ અત્યારે છે ને સો વાગવા આવ્યા છે. અને અત્યારે આપણે છે ને છાંટા તો હજી ઝરમર ઝરમર શરૂ જ છે, પણ આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ. અને આવીને તો જો નીરા વાટવા આવ્યા છીએ અને મંડી વાટવા.
માતાજી.
કપાસ બહુ મસ્ત થઈ ગયો છે આપણો, જવો વાડી ભરાઈ ગઈ છે, પછી તમને બતાવું. અને મકાઈ પણ બહુ સરસ થઈ ગઈ છે કા, જો આવડી આવડી મકાઈ થઈ ગઈ અને અમેરિકન મકાઈ છે.
હાઉ
અને હાલો ત્યારે મંડી વાટવા ઘડીક, પછી બતાવું તમને આપણી વાડી. હાલો ફેમિલી, જો આ શેઠાની વેળમાં એટલું ખડ થઈ ગયું છે. અને આપણે કપાસ જો ફર્સ્ટ ક્લાસ એકદમ મસ્ત મજાનો થઈ ગયો છે, પણ મસી બહુ આવી ગઈ છે ને એટલે દવા છાંટવાની છે. જો આવી રીતના ક્યાંક ક્યાંક મસી આવી ગઈ છે. અને વાડી આપણી એકદમ ફર્સ્ટ ક્લાસ ભરાઈ ગઈ કા, મસ્ત મજાની સરસ મજાની. અને આપણે છે ને અત્યારે નીરા વાટ લઈને પછી આગળ આટો મારીએ. આપણે છે ને જો પણેથી શેઠો વાટતા વાટતા આવીએ છીએ જો એટલે પોગી ગયા છીએ. અને હવે મંડીએ બહુ બહાટો બોલાવવા, ગારો છે એટલો બધો તોય જો વાઢીએ છીએ. અને આ બધું વાટવું પડશે ને, નકર બિયારો ખરશે વાડીમાં. જો થાવા નથી દીધું તો હેઠળ વેળમાં કેવું ખડ થઈ ગયું, તો ટાઈમ ન રહ્યો
કપાય નથી દેખાતો જો. આ એક જ હોય છે હો ખડવાળી, આમ જોવો ને પછી જો આઈન પા કાંઈ નથી ખડ જો.
કે તો વાટ જવા તમે કેવી મસ્ત હેઠાની હોય પારી નાખી, સરસ કરી નાખી ને એમાંથી વરસાદ થયો ને તો જો બહ બહાટો બોલાવી દીધો ખડે કા.
તો
અને આ શેઠામાં તો ખડ ન થવા દઈ, પણ હવે આ ખડની દવા છાંટીને તો મરે નહીં. એટલે પેલા છે ને શેઠો વાઢી લઈ અને પછી પાછું ઉગે ને તો પાછું આપણે નવેસરથી દવા છાંટશું. અને જો અમારી તુર ને બુર બધું આમ જો વેલાય ઢાંકી દીધું. અને આ વરસતા મેમાંય આ હેઠો તો પારવો જ જોહે આપણે કાલમાં કાલમાં અથવા પરમ દિવસમાં. અને બાકી તો ફેમિલી આપણે છે ને કપાસ જો કહેતા હતા ને કપાસનો લુક જ આખો બદલી ગયો છે. એમાં એવું છે કે બે વખત ખાતર નાખી દીધું છે અને આવી ગયા છીએ આપણે વચ્ચે. અને જો અમેરિકન મકાઈ પણ કડે કડે નહીં પણ વધારે ઊંચી થઈ ગઈ. અને આ કપાસ છે પાછળની વાવણીનો. આપણે એવું છે કે વાવણી થઈ એટલે તેથી તો આપણે પહેલી વાવણી છે ને ત્યારે ઘરની વાડીએ બકાલ ઉતારી છે ને એ પાંદડી રોપી હતી. અને ઉછન પપ્પા તો જો હું ઊભી ઊભી ઉતારું ત્યાં તો ત્યાંય પગી ગયા. હા, એ તરબૂચના વેલા બતાવતા થાય. એમાં એવું છે કે આપણે હાલતા હાલતા ઉતારીને તો હલ્લે બહુ, એટલે બહુ તમને આપણી વાડીનો લુક નો હરખો બતાય. અને જુઓ આ બાજુ તે કપાસ એમાં કાંઈ ઘટે નહીં. અને એક છંટકાવ દવાનો કરવો જોઈએ, બે વખત દવા છાંટી કા. અને અત્યારે વ્યૂ જુઓ ફર્સ્ટ ક્લાસ, એકદમ હાઈ ક્લાસ જોરદાર આવે છે. અને આ છે આપણી શીંગ મસ્ત મજાની, સરસ મજાની. અને અહીંયા છે ટાવર. તો સાલો ફેમિલી એવું છે કે ઉછન પપ્પા એમ કહેતા હતા કે અહીંયા છે ને તરબૂચ આવવા માંડ્યા છે. આપણે તરબૂચના વેલા પણ આ વાડીએ આખો પાટડો નાખ્યો છે. અને વરહો વરહે આપણે હોય જ તે. જુઓ તરબૂચના વેલા કેટલા ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. જુઓ તો સરસ મજાનું તરબૂચ આવી ગયું છે, મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ. અને આ બિયારણ આપણે લેવા સ્પેશિયલ જ્યાં થા અને બધી જગ્યાએ છે. અને આ આ બે દાવડામાં આપણે હાથી નહીં આંકવાના કા.
એમાં લાટવાનું ને હાથી ના હાંકવાનું.
હા ચાલો ફેમિલી, તો આપણે કીધું હતું કે આપણે ટાવર વાળી વાડી બતાવશું બતાવશું અને અઠવાડિયા દીથા વ્લોગ નથી આવ્યો ટાવર વાળી વાડીનો કા.
જો આને ખડ કહેવાય, પછી આને આમ નાખી દેવાનું.
હા, એને ખડ કહેવાય. જો ઉછન પપ્પાની કોમેડી એવી હોય. અને ચાલો ફેમિલી ચારે હવે આટો મારી લઈ ધીમે ધીમે. અને મકાઈમાં પણ કાંઈ કડસો બળસો કાંઈ નહીં, કાંઈ એકદમ જોરદાર અમેરિકન મકાઈ.
અહીંથી આમ વૈયા શેઠું નથી આમ.
તમે ઓલી બાજુ જઈ આવ્યા ને. તો ચાલો ફેમિલી એવી રીતનું હતું, આપણે બતાવી આપણી વાડી. અને આપણી વાડી તો છે ને એમાં એવું છે કે આમાં બકાલું હતું એટલે બકાલા વાયુ છે, બહુ જવો પોસું થઈ ગયું, હાવ ખૂદતા જાય એવું પોસું થઈ ગયું છે. અને જમીન જ આપણે છે ને ખાતર બહુ નાખીને એટલે જમીન એકદમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની લાપસી જેવી જ હોય. અને અત્યારે વાગી ગયા છે સો, આપણે ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે, પણ થોડુંક નીરા વાટવા આવ્યા ને એટલે ફટાફટ થોડોક વ્લોગ બનાવતા જાય. અને એવું છે ફેમિલી. અને નાહી ધોઈને હાડી બીજી ઓઢીથી, પણ પાછી જો પલ્લીને ઘરે બકાલું ઉતારવા ગઈ હતી તો આ કપડાં છે ને પલ્લા નતા. આ હવારે કાઢ્યા મૂકો પછી ધોઈ નાખશે, પાછા અત્યારે એના ઈ પહેરીને વૈયા વાડીએ કા. હાલો ફેમિલી, આપણે ખેડૂ માણાને તો એવું હોય. તો ચાલો ફેમિલી, ઉચ્છન પપ્પા જો અહીં ઊભા છે, શું અનુભવ છે વાડીએ આવીને?
હાલો, મસરા કરડે છે બહુ હવે.
મસરાનો અનુભવ છે ઉચ્છન પપ્પાને, અને આવીને ઊભા છે આપણે આ શેઠે. ચાલો ત્યારે હવે આપણા હાથમાં છે દાંતરડું અને વૈયા જઈ ઓલા શેઠે અને ખડકી નાખી બે ગાંહડી કા, અને પછી હાઈવે ઉપર ગાડી મેકેલી છે એટલે ફટાફટ દોડવા માંડીએ.
હા,
અત્યારે વાગી ગયા છે છ અને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે અને પાડી તરસી થઈ ગઈ છે કા ભૂખી.
ભૂખી.
હા હાલો ત્યારે જાય ઘરે. હાલો ફેમિલી, આપણે છે ને ફટાફટ ઘરે જવાનું છે અને ચાલો આજના વ્લોગને હવે એન્ડ જ આપી દઈએ કા વાડીએ ને વાડીએ. અને આપણી વાડી તમને કેવી લાગી, વિડીયો તમને કેવો લાગ્યો, વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું હા.
કરવાનું ભૂલતા નહીં.
મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને.
આવજો, Bye bye.